નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. કેમ છો બધા? ખૂબ જ મજામાં હશો. મિત્રો, આજે 50 એવા EnglishSentences તમારા સમક્ષ લઈને આવ્યો છું અને એ એવા શબ્દો, એ એવા વાક્યો કે જે આપણે ડે ટુ ડે લાઈફમાં ગુજરાતીમાં બોલીએ છીએ, બટ હવે આપણે આજથી એ ઇંગ્લિશમાં બોલશું. તો એ 50 વાક્યોને આપણે જોઈ લઈએ અને એવા જ બીજા એના ઉપરથી નહીં તમે ઘણા બધા બીજા વાક્યો છે એ બનાવી શકો છો. તો વિડીયોની અંત સુધી બન્યા રહેશો તો તમને ઘણા બધા નવા શબ્દો તો શીખવા મળશે જ, પણ ઘણી બધી રીતે ઘણા બધા વાક્યો પણ તમે હવે અંગ્રેજીમાં બોલતા થઈ જશો, જેનાથી તમારું અંગ્રેજી પણ ક્યાંક ને ક્યાંક ઉપર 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 ચાલ્યું જશે. ઓકે મિત્રો, તો શરૂઆત કરીએ આપણા સરસ મજાના લેક્ચરની. એની પહેલા તમામ લોકોએ એક વખત વિડીયોને લાઇક કરી દેવાનો છે. તો સૌથી પહેલા વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો, સબસ્ક્રાઇબ કરવાનું બાકી છે તો સબસ્ક્રાઇબનું બટન દબાવી દો સાહેબ. અને એક કાંઈ નહીં ને તો કોમેન્ટ બોક્સમાં લાલ કલરનું હાર્ટ એક મૂકી દેજો. હા, બાકી તમારે વધારે કંઈ કહેવું હોય તો તમે કહી શકો છો, કે તમારી ઉપર છે. અને તમારા મિત્રો સુધી શેર કરી દેજો, કારણ કે ગુજરાતમાં ગુજરાતીઓને અંગ્રેજી શીખવાડવા માટેની one of the best YouTube channel એ આ છે. તો જોડાયેલા રહેજો. પ્લેલિસ્ટમાં ઘણા બધા લેક્ચર્સ પણ મૂકેલા છે, તમે ત્યાંથી જોઈ શકો છો. ઓકે મિત્રો, તો શરૂઆત કરીએ. 50 દરરોજ બોલવામાં આવતા જે EnglishSentences છે એને આપણે જરાક જોઈ લઈએ, વધારે આનંદ થશે તમને પણ. ચલો, તો સૌથી પહેલા અહીંયા એવું લખ્યું છે કે ભગવાન હંમેશા તમારી સાથે જ છે. હવે ઘણીવાર આપણે બોલતા હોય કે ભગવાન હંમેશા તમારી સાથે જ છે, એવી રીતના આખે આખું સરસ મજાનું વાક્ય હોય તો કઈ રીતે બોલવું એ તમને પહેલા તો ખબર હોવી જોઈએ. તો એનું વાક્ય કઈ રીતે થશે કે ગોડ is, ભગવાન છે, ઓલવેઝ વિથ you, always એટલે હંમેશા તમારી સાથે જ છે. બસ હવે ચૂપ રહો. ઘણીવાર આપણે કોઈને કહેવું બસ હવે ભાઈ ચૂપ રહ્યો ને ભાઈ, તો જસ્ટ કીપ ક્વાઇટ. કીપ એટલે કે રહો, ક્વાઇટ એટલે કે મોંઘા, બેહો ભાઈ મૂંગા. હા, તો એનો મતલબ એવો થશે. એના પછી શા માટે તમે ભાઈ નારાજ છો ભાઈ? હે ભાઈ, શા માટે તમે નારાજ છો? તો શા માટે એટલે why are you upset? Upset નો મતલબ થાય નારાજ. હું તમારા પુસ્તકો પરત કરવા માંગુ છું, એટલે કે પાછા આપવા માંગુ છું. તો I want to return, I want to એટલે કે ઈચ્છા છે મારી, I want to return your books, મારે તમારી બુકો છે એ પાછી પરત કરવી છે. મને મારી નોકરી મળી ગઈ છે. ભાઈ મને મારી નોકરી મળી ગઈ છે. I have got my job. આપણે ઘણી વાર કેવું હોય કે ભાઈ મને મારી નોકરી મળી ગઈ છે, તો I have got my job. તે રસોડામાં છે, તો she is in the kitchen. તે ઓફિસમાં છે, he is in the kitchen. મારા પપ્પા રાજકોટમાં છે, my father is in Rajkot. તો એક સેન્ટેન્સમાંથી તમે ઘણા બધા સેન્ટેન્સીસ બનાવી શકો. તો આવી રીતના બનાવતું રહેવાનું, તો ભાઈ ફાયદો થશે. ચલો, તે સમયે હું ઉપલબ્ધ નહોતો ભાઈ, તે સમયે ભાઈ હું અહીંયા હાજર નહોતો કે ઉપલબ્ધ નહોતો. I was not, હું ન હતો, અવેલેબલ એટ that time, મતલબ કે એ સમયે હું અવેલેબલ ન હતો.
હું તમારી પાછળ જ ઊભો હતો. તમે મને જોયો જ નહીં, હું તમારી પાછળ જ ઊભો હતો. I was standing એટલે હું ઊભો હતો. બિહાઇન્ડ you, behind you એટલે પાછળ, આફ્ટર you એટલે આગળ. ધ્યાન રાખજો, શું? બિહાઇન્ડ you એટલે કે તમારી પાછળ, આફ્ટર you એટલે તમારી આગળ. ચલો, હું કલ્પના પણ કરી શકતો નથી. I can't even imagine. હું તો કલ્પના પણ કરી શકતો નથી. I can't even imagine. Neha આજે મોડી આવી. એવું કેવું હોય, નેહા આજે મોડી આવી, તો Neha came late today. Neha છે આજે મોડી આવી. ચલો, નેહા ગઈકાલે રાત્રે એક પાર્ટીમાં ગઈ હતી. પછી આમાં તમે તમારું કોઈ પણ નામ તમે લખી શકો. Okay, Neha went to a party yesterday night. ગઈકાલની રાતે નેહા પાર્ટીમાં ગઈ હતી. હું તને સજા કરીશ ભાઈ. I will punish you. Punish એટલે સજા કરવી, તો I will punish you. એના પછી સાહેબ આગળ વધીએ એની પહેલા ખાસ તો કે સરસ મજાની રીતે spoken English book, Dev Satya English grammar book, હજારોની સંખ્યામાં લોકોએ આ બુક પરચેસ કરી લીધી છે અને અંગ્રેજી શીખી રહ્યા છે. 349 રૂપિયા પ્રાઇસ છે. બુક ખરીદવા માટે તમે આ નંબર ઉપર કોલ અથવા તો કોન્ટેક્ટ કરી શકો છો. તો એક વખત કોન્ટેક્ટ કોલ કરી શકો છો. પણ જે લોકો બુક પરચેસ કરી શકે એમ નથી, એમાં એવા લોકોને મતલબ અહીંયાથી ફ્રીમાં બુક આપવામાં આવશે. બટ હા, ભગવાનનો ડર રાખવાનો, ઉપરવાળાનો ડર રાખવાનો અને એવા લોકોને આપણે સેવા કરી શકીએ કે એ લોકો શીખવું છે બટ પૈસા નથી, તો એને અહીંથી ફ્રીમાં આપવામાં આવશે. બરોબર છે. આપણે એક મેડમ છે અમેરિકાથી ને એક દુબઈથી છે, એ લોકોએ આપણી કંપનીમાં આ ડોનેટ કર્યા છે પેમેન્ટ કે આપો તમે, એટલે એના માટે ખાસ એક વખત સેલ્યુટ આપી દેજો. Thank you so much. હું અહીં કેવી રીતે આવી શકું? How can I stay here? બરોબર, રહી શકું, સોરી, હું અહીંયા કેવી રીતે રહી શકું? તો how can I stay here એટલે કે હું અહીંયા કેવી રીતે રહી શકું. કંઈક અગત્યની વાત સામે આવી. Something important came up. Came up એટલે કે આવી. ઓકે, ચલો એના પછી હું અંગ્રેજી શીખી રહ્યો છું. I am learning English. I am learning English. એક મહિનામાં અંગ્રેજી બોલવાનું કેવી રીતે શીખવું? હે ભાઈ, એક મહિનામાં અંગ્રેજી બોલવાનું કેવી રીતે શીખવું? How to learn to speak English in one month. તો કેવી રીતે શીખવું? બરોબર, તો આપણી ચેનલ સાથે જોડાયેલા રહો. હું કહું તેમ કરો. Do as I say. એવું કેવું ને કે હું કહું એમ કરો, તો do as I say. હવે આજ પછી આવડું આપણું ઘણા એમ ન કહેતા ભાઈ હું કહું એમ કર. Do as I say, do as I say. આજ પછી બધા એમ બોલશો. તમે શું કહેવા માંગો છો ભાઈ? What do you want to say? તમે શું કહેવા માંગો છો? ચલો, સમય સાથે ઘણું બદલાય છે. A lot changes with time. A lot changes with time. તમે પહેલા જેવા નથી હો ભાઈ, હવે તમે બદલાઈ ગયા. You are not the same as before. તમે હવે પહેલા જેવા નથી રહ્યા. ચલો, એના પછી હવે મારે જવું પડશે.
Now I have to go. મારે હવે જવું પડશે, તો now I have to go. આજે તમને શું ખાવાનું ગમશે? આજે ભાઈ તમને શું ખાવાનું ગમશે? What will you like to eat today? What will you like to eat today? ચલો, એના પછી મારે પણ નોકરી જોઈએ છે. હે ભાઈ, મારે પણ નોકરી જોઈએ છે. I want a job too. મારે પણ નોકરી જોઈએ છે. આ વીડિયો લાઈક કરી દેજો સાહેબ, પ્લીઝ પ્લીઝ લાઈક અને સબસ્ક્રાઇબનું બટન દબાવતા રહેજો, એક જ વાર દબાવજો. તમે બધું ગડબડ કર્યું, તો you messed with everything up. You messed everything up એટલે કે તમે બધું ગડબડ કરી દીધું. શું તમે મજાક કરી રહ્યા છો? Are you kidding? હે ભાઈ, are you kidding એટલે તમે મજાક કરી રહ્યા છો. શું છે કારણ? What is the reason? કારણ શું છે? તો what is the reason? ચલો, તે એવું નથી. It's not like that. It's not like that. તે મને લાગે છે. It seems to me. It seems to me. મને કહો તમને શું જોઈએ છે? Tell me what you need. મને કહો તમારે શું જોઈએ છે? Tell me what you need. હું બસમાં આવ્યો. I came by bus. હું બસમાં આવ્યો તો I came by bus. તમારી ચા પી લ્યો, તે ઠંડી થઈ રહી છે. Drink your tea, it's getting cold. ચા પી લ્યો ભાઈ, ઠંડી થઈ રહી છે. હવે રૂમની અંદર આવો. આવો, રૂમની અંદર આવો. Come inside. Inside એટલે અંદર. The room now. નાવ એટલે કે અત્યારે. એના પછી આગળ વધીએ એની પહેલા ખાસ બંને બુક છે પીડીએફ ફોર્મમાં છે. 99 rupees English vocabulary book અને એક છે 7000 પ્લસ દરરોજ બોલાતા અંગ્રેજી વાક્યોની જો તમારે આવી રીતે પ્રેક્ટિસ કરવી છે તો એના માટેની બંને બુક છે જે પીડીએફમાં છે, પણ તમે એની પ્રિન્ટ પણ કઢાવી શકો છો અને તમારી સાથે રાખી શકો છો. તો આમાં શબ્દો હશે. જે બુક ખરીદવી હોય, માની લો કે આ બુક ખરીદવી છે તો 99 રૂપિયા આ ક્યુઆર કોડ ઉપર ટ્રાન્સફર કરી પેમેન્ટનો સ્ક્રીનશોટ આ નંબર ઉપર મોકલાવી દેજો, એટલે તરત જ તમને એ બુક છે એ મોકલાવી દેવામાં આવશે પીડીએફમાં. સેમ આ 149 રૂપિયા આમાં ટ્રાન્સફર કરી પેમેન્ટનો સ્ક્રીનશોટ મોકલી દેશો, તમને એ બુક મોકલાવી દેવામાં આવશે. અથવા તો Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન પણ ડાઉનલોડ કરીને ત્યાંથી પણ પરચેસ કરી શકો છો. હવે મારું કામ કરવા. હવે મારું કામ કર. આપણે કોઈને કહેતા ને, આવું મારું કામ કર, મારું કામ કર તો do my work now. મારું કામ કર તો do my work now. તમારા પિતા તમને મળવા માંગે છે. તમારા પિતા તમને મળવા માંગે છે. Your father wants to meet you. તમારા ફાધર હવે તમને મળવા માંગે છે તો your father wants to meet you. હું શીખી રહ્યો છું. I am learning. હું શીખી રહ્યો છું તો શું થશે? I am learning. આ ન કરો. Don't do this. આ ન કરો તો don't do this. બૂમો પાડશો નહીં. Don't shout. Don't shout એટલે બૂમો પાડશો નહીં. મારાથી ભૂલ થઈ. I made a mistake. મારાથી ભૂલ થઈ ગઈ તો I made a mistake. તમારી માતા ખોરાક રાંધે છે. Your mother is cooking food. Your mother is cooking food એટલે કે તમારા મમ્મી અત્યારે રસોઈ કરી રહ્યા છે. કૃપા કરીને મને સવારે 9 વાગે કોલ કરો. Please call me at 9 AM. સવારે એટલે કે એએમ. ચલો, પૂછતા પહેલા તમારો સમય લઈ લ્યો. Take your time before asking. પૂછો એ પહેલા થોડોક તમારો સમય લઈ લેજો કે ગડબડ ગોટો ન થઈ જાય. પૂછો અને મને જણાવો, તો ask and let me know. Ask and let me know. સલામત મુસાફરી કરો. Have a safe journey. Have a safe journey. તમે ખૂબ મહાન છો. You are so great. You are so great. એના પછી તમારું કામ કરો. Do your work. તમારું કામ કરો તો do your work. હું મોડો છું, એટલે પ્રશ્ન પૂછ્યો, હું મોડો છું? હે ભાઈ, શું હું મોડો છું? Am I late? Am I late એટલે કે શું હું મોડો છું? એના પછી સાહેબ, ખાસ દરેક લોકોને અંગ્રેજી બોલવું હોય છે અને ક્યાંક ને ક્યાંક સરખું જોરદાર પ્લેટફોર્મ નથી મળતો, બટ અમે પ્રોવાઈડ કરી રહ્યા છે. We are providing best platform to learn English. તો સૌથી પહેલા Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લો. ત્યાંથી હજારો લોકો અંગ્રેજી શીખ્યા છે. આમાંથી કોઈ પણ તમે કોર્સ પરચેસ કરી શકો છો. Booster Spoken English, Booster Spoken English 2.0 અને બુસ્ટર spoken English. પ્રાઇઝીસ તમને દેખાઈ રહ્યા છે. આમની પ્રાઇસ છે 1499 રૂપિયા છે, આમની પ્રાઇસ 999 રૂપિયા છે અને આમની પ્રાઇસ 749 રૂપિયા છે. આમાં દર શનિવારે એક લાઈવ લેક્ચર આવશે, એમાં દર મહિનાની પહેલી તારીખે લાઈવ લેક્ચર આવશે અને આમાં કોઈ લાઈવ લેક્ચર્સ નહીં આવે, બધું રેકોર્ડેડ ફોર્મમાં આવશે. તો કોઈ પણ એક વખત તમે એપ્લિકેશન ડાઉનલોડ જરૂર કરી લેજો. અને ડિવાઇન એકેડેમીમાં ખાસ મિત્રો, ઓફલાઈન ક્લાસીસ તમારે કરવા છે તો રાજકોટમાં ડિવાઇન એકેડેમીમાં આવી જજો spoken English ઓફલાઈન કરવા માટે. એના માટે રજિસ્ટ્રેશન માટે નીચે એક લિંક આપેલી છે ડિવાઇન એકેડેમીની, ત્યાંથી તમે રજિસ્ટ્રેશન પણ કરાવી શકો છો. ઇવન તમે તમારા બાળકો છે, તમારા કોઈ ભાઈ બહેન નાના અથવા તો તમે ખુદ અમારી સાથે ઓફલાઈન ભણવા માંગો છો, રાજકોટમાં આવી જાજો. હોસ્ટેલ સુવિધા સાથે અમે નેક્સ્ટ યરથી ડિવાઇન એકેડેમી સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ. ધોરણ 8, 9, 10, 11, 12th, science, commerce, Gujarati medium, English medium, તમામ બોર્ડ સાથે અમે આવી રહ્યા છીએ. તો જે કોઈ પણ ઈચ્છા હોય એક ફોર્મ ભરી દેજો. ઓકે, એના સાથે સાથે ઇન્સ્ટાગ્રામ પર એક ફોલો કરી દેજો, Vijay Nakiya english ગુરુ. ત્યાં આપણે રીલ્સ મૂકીને પણ નાની નાની વસ્તુઓ અંગ્રેજીમાં શીખવાડીએ છીએ. WhatsApp Channel પર જોડાઈ જાજો. આ નંબર ઉપર મેસેજ કરશો એટલે એક WhatsApp Channel પરનો એક ચેનલની એક લિંક આવશે, ક્લિક કરીને ફોલોનું બટન દબાવી દેજો. સાથે સાથે Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુને એક વખત ફોલો કરવાનું ભૂલતા નહીં. અને આ જે 50 વાક્યો છે સાહેબ, એ બહુ જ ઉપયોગી છે, તો એને તમારે વારંવાર ઉપયોગ કરતા રહેવાનું છે. અને આવી જ રીતે વિડીયોને સપોર્ટ કરતા રહેજો, મારા વિડીયોને. અને ખાસ એક વખત લાઇકનું બટન દરેક લોકો દબાવી દેશે. નવા છો અને સબસ્ક્રાઇબ કરવાનું બાકી છે તો સબસ્ક્રાઇબનું બટન દબાવતા જાજો, જેથી કરીને આવા વીડિયો તમારી સમક્ષ રોજે આવતા રહે. અને એક વખત લાલ કલરનું હાર્ટ છે એક કોમેન્ટ બોક્સમાં જરૂર મૂકી દેજો. નવા લેક્ચરમાં નવા અંદાજ સાથે આપણે ફરી પાછા મળીશું. ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા, આવજો.